તો આજે હું તમારી સાથે શેર કરીશ અપ્પમની recipe, જે બનાવવી ખૂબ જ સરળ છે. હવે આપણે અપ્પમનું બેટર બનાવી લઈશું. તો આપણે એક વાટકી રવો લઈશું, અડધી વાટકી આપણે દહીં એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં પાણી એડ કરશું. તો મારે બેટર બનાવવા માટે અડધા ગ્લાસથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે વીસથી પચીસ મિનિટ આપણે એને રેસ્ટ આપી દઈશું. હવે આપણે પેસ્ટ બનાવી લઈશું. તો ત્રણ લીલા મરચાં લીધા છે, ફુદીનો લીધો છે અને કોથમીર લીધી છે. હવે એને આપણે ક્રશ કરી લઈશું.
તો આ પેસ્ટ આપણે અપ્પમના બેટરમાં અને અપ્પમની ચટણીમાં એડ કરશું. તૈયાર થઈ ગઈ છે આપણી પેસ્ટ.
છે. હવે આપણે ચટણી માટે ગાંઠિયા લઈશું એક વાટકી, એને આપણે ક્રશ કરી લઈશું. તો આપણે એને વાટકીમાં કાઢી લઈશું. હવે આપણે એની અપ્પમની ચટણી બનાવી લઈશું. તો સૌથી પહેલાં આપણે દહીં એડ કરશું. તો મેં અહીંયા ચાર ચમચી દહીં લીધું છે. તો બે ચમચી આપણે પેસ્ટ એડ કરશું. આપણે જે ભૂકો કર્યો હતો ગાંઠિયાનો એ એડ કરશું. એ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને આપણે એને ક્રશ કરી લઈશું. તો હવે આપણે એક વાટકીમાં કાઢી લઈશું.
તો આપણે અપ્પમની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનું બેટર તૈયાર કરી લઈશું. તો આ ફુદીના, મરચાં અને કોથમીરની પેસ્ટ બનાવી છે એ એડ કરશું. એક ચમચી આપણે સફેદ તલ એડ કરશું. એક ચમચી આપણે વરિયાળી એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું અને આપણે કોથમીર એડ કરશું અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે ખમણેલી ડુંગળી એડ કરશું. મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આ રીતના ખમણી લીધી છે અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે અડધી ચમચી બેકિંગ સોડા એડ કરશું અને આપણે એને સારી રીતના મિક્સ કરી લઈશું અને આપણે એક જ ડાયરેક્શનમાં પાંચ મિનિટ સુધી એને ફેટી લઈશું. હવે આપણે એક પેન લીધી છે, એમાં આપણે તેલ એડ કરશું. હવે આપણે એમાં બેટર એડ કરશું. આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું અને આપણે એને પાંચથી સાત મિનિટ સુધી કૂક થવા દઈશું. તો સાત મિનિટ થઈ ગઈ છે, તો આપણે એને પલટાઈ લઈશું. આપણે તેલ એડ કરશું ઉપર અને પાંચ મિનિટ સુધી આપણે એને કૂક થવા દઈશું. તો આપણા appam તૈયાર થઈ ગયા છે. આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું.
તો તૈયાર છે આપણા appam.